નીતિવચન છઠ્ઠો અધ્યાય છઠ્ઠી કલમ. હે આળસુ, તું કીડીઓ પાસે જા અને તેના માર્ગનો વિચાર કર અને તેના માર્ગનો વિચાર કરીને બુદ્ધિમાન થા. તેમાં કોઈ નાયક કે હાકીમ હોતો નથી કે તેમને કોઈ મુકાદમ હોતા નથી, તો પણ તે ઉનાળામાં પોતાના અન્નનો સંગ્રહ કરતા હોય છે અને કાપણીના મોસમમાં પોતાના ભોજનને તે બટોરે છે. કેટલીક મુખ્ય વાતોને આજે તમારી આગળ વહેંચવા માંગુ છું. તેમાં સૌથી પહેલા કીડી પાસેથી આપણે શું શીખી શકીએ છીએ જાણો છો? કીડીઓ તેઓ ખૂબ જ સ્ફૂર્તિલી હોય છે. શું છે? કીડીઓ ખૂબ જ સ્ફૂર્તિવાન હોય છે, મહેનતથી કામ કરતા હોય છે. શું ક્યારેય તમે જાહેરાત જોઈ છે? ઓછા સમયની અંદર વધારે ધન પ્રાપ્ત કરી લો. તમે એવી જાહેરાત જોઈ છે? થોડા સમયમાં વધારે નાણાં કમાવો. બીજું, થોડા રોકાણમાં અને અધિક લાભ મેળવી લો. ત્રીજું, ઘરે જ રહીને એક મહિનાની અંદર એક લાખ રૂપિયા કમાવો. એવી જાહેરાત શું જોઈ છે? હા, ચોક્કસ જોયું હશે. પાંચ હજાર બેંકમાં ડિપોઝિટ કરો, સાંજ સુધીમાં પચાસ હજાર તમારા એકાઉન્ટમાં આવશે. મારી પાસે એક ભાઈ આવ્યા, ચહેરો ઉતરેલો હતો. શું થયું ભાઈ? હા બ્રધર, એક મેસેજ આવ્યો હતો. કેવો મેસેજ હતો ભાઈ? પાંચ હજાર જલ્દીથી આ ખાતામાં જમા કરાવો, તમારી લોટરી લાગી છે, તમારો ફોન નંબર પસંદ કર્યો છે. શા માટે પસંદ કરવામાં આવ્યો છે કહીએ તો પચાસ લાખ રૂપિયા તમને જલ્દીથી પ્રાપ્ત થશે, તમારો ફોન નંબર સિલેક્ટ થયો છે. આ રીતે એક મેસેજ આવવાથી તે ખૂબ જ ઉત્સાહિત થઈને મનમાં વિચારવા લાગ્યા, પચાસ લાખ, આ લકી ડ્રો તમારે નામે નીકળ્યું છે એમ વિચાર્યું. ત્યાર પછી ત્યાર પછી નીચે વાંચ્યું, આ ધનરાશિને પ્રાપ્ત કરવા તમારે તરત પાંચ હજાર રૂપિયા જમા કરાવીને તમારા નામનું રજીસ્ટર કરાવવું પડશે. તેણે તરત જ જઈને પાંચ હજાર બેંકમાં જમા કરાવ્યા. તેમણે મેસેજ કર્યો, પાંચ હજાર તમારા જમા થયા છે, તમારો આભાર, તમારી રિક્વેસ્ટ પ્રોસેસમાં છે, પચાસ લાખ રૂપિયા તમારા માટે બેંકમાં ડિપોઝિટ કરી રહ્યા છે. જો તમારે તે કાઢવા હોય તો પાંત્રીસ હજાર જલ્દીથી જમા કરાવી દો. બહુ સારું છે, પચાસ લાખ મળે છે તો પાંત્રીસ હજાર જમા કરવામાં શું વાંધો છે? જલ્દીથી જઈને બેંકમાં પાંત્રીસ હજાર જમા કરાવ્યા. પાંત્રીસ હજાર જમા કરાવી દીધા. હવે પચાસ લાખ તમારા ખાતામાં આવવાના છે. ટ્રાન્સફર ફીસ બાકી છે, પંચોતેર હજાર જમા કરાવી દો. ઓહો, ટ્રાન્સફર ફી પણ હોય છે એમ વિચાર કરીને પંચોતેર હજાર જમા કરાવ્યા. તે મારી પાસે આવીને, બ્રધર, પચાસ લાખ રૂપિયા મને લાગી ગયા બ્રધર. અરે, લાગી ગયા? હા હા, સારી રીતે લાગી ગયા. કેમ, શું થયું? પહેલા પાંચ હજાર કીધા તો મેં જમા કરાવ્યા, ત્યાર પછી પાંત્રીસ હજાર કીધા તો તે પણ જમા કરાવ્યા, ત્યાર પછી પંચોતેર હજાર કીધા તો એ જમા કરાવ્યા. પચાસ લાખ મેળવાના છે ને બ્રધર, એ કેટલા છે એમ વિચારીને. ઠીક છે, અત્યાર સુધી કેટલા જમા કરાવ્યા? સાડા ત્રણ લાખ જમા કરાવ્યા છે બ્રધર. ઠીક છે, જમા કરાવ્યા કરો. કેટલી મૂર્ખતા છે વાલાઓ. કોણ આવું કરે છે જાણો છો? કોણ આવું કરતા હોય છે? મેં તમને જણાવ્યું ને, શું? મહેનત ઓછી કરીને અધિક ધન કમાઓ, થોડી લાગત લગાવો, અધિક લાભ મેળવી લો. ઘર પર જ બેસી રહો, મહિનાની અંદર એક લાખ રૂપિયા કમાઓ. બીજું એક નવું આવ્યું છે, તે શું છે? ડાયટિંગ બિલકુલ ના કરશો, મોટાપો ઓછો કરી શકો છો. તમે જોયું ને, ડાયટિંગ બિલકુલ કર્યા વગર તમે વજન ઉતારી શકો છો. આજે આપણી મધ્યે એવું કોઈ છે કે જે વજન ઉતારવા માંગતા હોય? ક્યારે એવી જાહેરાત જોઈ છે? તમારે ડાયટિંગ કરવાની જરૂર નથી, બસ બેટિંગ કરતા રહો તો પણ પાંચ કિલો ઓછા થઈ જશે, દસ કિલો ઓછા થઈ જશે. આવું રીતે કહેવાથી વિશ્વાસ ના કરશો. આ કીડીઓને આવી કોઈ જાહેરાત ખબર નથી. વાલાઓ, કીડીઓ માત્ર એક જ વાત જાણે છે, તે શું છે? મહેનત કરવી. શું તમે કીડીઓને ક્યારેય ટાઈમપાસ કરતા જોઈ છે? શું ગપ્પા મારતા કીડીઓને ક્યારેય જોઈ છે? તમે જ્યારે પણ કીડીઓને જુઓ, હંમેશા મહેનત કરતા જોવા મળે છે. ક્યાંક જતા જ હોય છે, કંઈક જતા હોય છે, કશું કશું કરતા રહે છે, કંઈક લઈ જતા હોય છે. તેના સિવાય તેમને સૂતા તમે જોયા છે? જો તમે કીડીઓના ઇતિહાસને જોશો તો કીડી જો બે વર્ષનું આયુષ્ય ભોગવશે, બે વર્ષ ખૂબ જ મહેનત કરે છે. કીડીઓ કદી સૂતી નથી. હા, જો સૂઈ જાય તો થોડો જ સમય સૂતી હશે. આપણામાંથી ઘણા લોકો મહેનત ખૂબ ઓછી કરે છે. તેઓ ક્યારે મહેનત કરે છે? જ્યારે ભોજનને મેળવતા સમયે. શું શાક મિશ્રણ કરવાનું છે, ખીચડી મસળવાની છે, રિમોટ કંટ્રોલ લઈને ચેનલ બદલતા રહેવાનું છે, મહેનત કરીને બાથરૂમમાં જઈને સ્નાન કરવાનું છે. આ રીતની મહેનત સિવાય બીજું કશું નથી આવડતું. શું આપણી મધ્યે એવા આળસુ લોકો છે? ચાર વિષય જલ્દીથી તમારી આગળ વહેંચીશ કે કીડીઓ મહેનત કરે છે, કીડીઓ કામકાજ કરે છે. બાઇબલ બતાવે છે કે કામકાજ કરનારને અનમોલ વસ્તુ મળે છે. અભ્યાસ કરનાર વિદ્યાર્થી છે તો, જો તમે આળસુ વ્યક્તિ નથી તો તમે અભ્યાસમાં સક્રિય છો તો સ્કૂલ અથવા કોલેજ જવાના વિષયમાં તમે સક્રિય હશો. ગૃહ કાર્ય કરતા સમયે તમે સ્ફૂર્તિલા હશો. એક્ઝામ આપવાની તૈયારીમાં ચુસ્ત હશો. એ જ રીતે નોકરી કરનારા સાંભળો, તમે નોકરી કરવાની જગ્યાએ સક્રિય રહો. ઘણા બધા લોકો કામ કરે છે તે સર્વ સમયમાં. ઉપરના અધિકારી જો કોઈ કામ કોઈને સોંપવાનું હોય તો કયા વ્યક્તિને સોંપશે?
સ્ફૂર્તિવાળા વ્યક્તિને કે આળસુ વ્યક્તિને? કોને જવાબદારી આપશે? જે સક્રિય હશે તેને જવાબદારી આપશે, કેમ કે સક્રિય વ્યક્તિને આપવાથી તે ચોક્કસપણે કામ કરશે. પણ જો આળસુ વ્યક્તિને આપશે તો તે ચોક્કસ તે કામ પૂરું નહીં કરી શકે. આળસુપણાનું બીજું એક ચિહ્ન શું છે કહીએ તો, જો તમે તેને કંઈ કામ આપશો તો તે કામ નહીં કરે. શા માટે નથી કર્યું પૂછીએ તો તેનું અદ્ભુત કારણ તે બતાવશે. બહાના કાઢશે, સર તમે કામ તો સોંપ્યું, પરંતુ એમ થયું. આપેલા કામના વિષયમાં તે પૂરું ના કરીને કરીશ વિચાર્યું હતું, પરંતુ આરંભ કરીશ વિચાર્યું હતું, પરંતુ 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 કહેનારા કામને બરબાદ કરે છે. ભૂલશો નહીં, જીવનની અંદર આ વાત યાદ રાખજો. બહાનું કાઢનાર સફળતા નથી પામતા. જો તમારામાં કોઈ આપેલા કામના વિશે બહાના કાઢે છે તો તમે તમારા જીવનમાં જે વિચાર્યું હશે કદી પણ હાંસલ નહીં થઈ શકે. હાંસિલ કરનારા બહાના નહીં કાઢે અને બહાના કાઢનારા હાંસિલ નહીં કરી શકે. આળસુ વ્યક્તિ સામાન્ય રીતે બહાના કાઢતા હોય છે. મહેનતથી કામ કરનારા સામાન્ય રીતે હાંસિલ કરીને રહે છે. આ બેમાંથી તમે કોણ છો જણાવો. હાંસિલ કરનારા છો તો તમે તે જ રહેશો. તમે મહેનત કરવાનું પસંદ કરશો. જો તું એવા પુરુષને જુએ કે જે પોતાના કામમાં નિપુણ છે, નીતિવચન બાવીસમો અધ્યાય ઓગણત્રીસમી કલમ, જે પોતાના કાર્યમાં ઉદ્યમી છે. હા, નિપુણ વ્યક્તિને પોતાના કામમાં શું તમે જોયા છે? તે તો નાના લોકોની આગળ નહીં, પણ કોની સન્મુખ? તે તો રાજાઓની સન્મુખ ઊભો રહેશે. રાજાને કોણ જોઈએ છે જણાવો? ઉદ્યમી વ્યક્તિ જોઈએ છે. અધિકારી લોકો કોને પસંદ કરે છે? નિપુણ વ્યક્તિને પસંદ કરે છે. દાનિયેલનું પુસ્તક પહેલો અધ્યાય, દાનિયેલનું પુસ્તક પહેલો અધ્યાય ત્રીજી કલમ. ઇઝરાયેલના રાજપુત્રો અને પ્રતિષ્ઠિત પુરુષોમાંથી એવા જુવાનોને લાવો કે જેઓ નિર્દોષ અને સુંદર અને સર્વ પ્રકારની બુદ્ધિમાં પ્રવીણ અને જ્ઞાનમાં નિપુણ, વિદ્વાન અને રાજમંદિરમાં હાજર રહેવાને યોગ્ય હોય. રાજા એવા લોકોને પસંદ કરે છે. નબૂખાદનેસાર કહે છે, મને એવા જોઈએ. કેવા લોકોને પસંદ કરે છે જુઓ, કેવા લોકો? જે લોકો નિર્દોષ હોય, સુંદર અને સર્વ પ્રકારની બુદ્ધિમાં પ્રવીણ હોય અને જ્ઞાનમાં નિપુણ અને વિદ્વાન અને રાજમહેલની અંદર હાજર થવાને તેઓ યોગ્ય હોય અને તેમને કાસદીઓનું શિક્ષણ અને ભાષા શીખવાડવામાં આવે. છઠ્ઠી કલમ, તેમાં યહૂદિયાના સંતાનમાંથી પસંદ કરાયેલા દાનિયેલ, અનાન્યા, મિસાએલ તથા અઝારિયા નામના યહૂદી હતા. રાજા કેવાને પસંદ કરે છે? પેટુ લોકોને, હંમેશા જે ખાનારા હોય. શું તમે જાણો છો? આ કહેવત કદી સાંભળી છે? આળસુ લોકો સૌથી વ્યસ્ત લોકો હોય છે. શું તમે જાણો છો? આળસુ લોકો ખૂબ જ વ્યસ્ત હોય છે.
સાચું છે વાલા? સામા જ્યારે જુઓ ત્યારે બસ ખાતા રહે છે, બરાબર? આળસુને જુઓ, જ્યારે જુઓ ત્યારે ખાતા જ હોય છે, અથવા તો બિચારા મહેનત કરીને હંમેશા સૂતા જ રહે છે, અથવા તો જ્યારે જુઓ ત્યારે રિમોટ કંટ્રોલ હાથમાં લઈને ટીવી જોતા જ રહે છે, અથવા તો સેલફોનમાં વિડીયો ગેમ બસ રમતા જ રહે છે. કેટલી મહેનત કરે છે, હા, વિડીયો ગેમ રમતા જ રહે છે, અથવા તો કાનમાં ઇયરફોન રાખીને કોઈની સાથે વાત બસ કરતા જ રહે છે. ઉપયોગમાં થતું હોય એવું કામ કશું કરતા નથી. શા માટે? આળસુ છે ને. આળસુ ક્યારેય કામકાજી ના બને. એવા લોકોને દિવસમાં સ્વપ્ન જોનાર કહે છે. માત્ર સ્વપ્ન જોતા રહે છે. શું બેટા, એક્ઝામ આવે છે, શું અભ્યાસ નહીં કરે? કેટલો સમય લાગશે ડેડી? થોડી વારમાં થઈ જશે. જોતા રહેજો, જો મારો નંબર એ છાપામાં ના આવે તો કસમ ખાઉં છું. શું કહે છે? આ છે જે કામ કરે છે. શું કરશે જો સમાચારમાં નામ ના આવે તો? જ્યારે રિઝલ્ટ આવે છે, જલ્દી જઈને ઇન્ટરનેટ ઉપર નંબર જુએ છે, પણ દેખાતો નથી. તે જ જોઈએ છે આપણે. પ્રિય ભાઈ બહેનો, સાંભળો, આપણામાં આળસુ લોકો નથી હોતા. અધિકતર આળસુ લોકો શું કરતા હોય છે? આળસુ લોકોના જે લક્ષણ છે, તેઓ હંમેશા સોશિયલ મીડિયામાં વ્યસ્ત હોય છે. વધારે સમય સોશિયલ મીડિયામાં કોણ વિતાવે છે જાણો છો? આળસુ લોકો જ, જેમને કોઈ કામ ધંધો ના હોય, અભ્યાસ નથી કરતા. જો અભ્યાસ કરે છે તો તેઓ મહેનત કરીને અભ્યાસ કરશે. તેમને કોલેજ જવાનું છે, ઘરે આવ્યા પછી હોમવર્ક કરવાનું છે, ત્યાર પછી કોમ્પિટિટિવ એક્ઝામ આપવાની છે. તેમની પાસે સોશિયલ મીડિયા માટે ટાઈમ નથી ટાઈમ વેસ્ટ કરવા માટે. મહેનતથી નોકરી કરનારા લોકોને જુઓ, મહેનત કરે છે, મહેનતથી પોતાનું કામ કરે છે, તેમને સોંપેલી જવાબદારીને ખૂબીથી નિભાવે છે. ઘરે આવ્યા પછી પણ ઘણીવાર ફોન ઉપર કામના વિશે વાત કરતા હોય છે. તેમની પાસે સમય ક્યાં છે સોશિયલ મીડિયામાં ચેટિંગ કરવા માટે? પ્રિય ભાઈઓ બહેનો, સાંભળો છો? આજે સોશિયલ મીડિયામાં વધારે સમય વિતાવો છો? યુટ્યુબમાં વધારે સમય વિતાવી રહ્યા છો? ફેસબુકમાં વધારે સમય વિતાવો છો? ટ્વિટરમાં વધારે સમય વિતાવો છો? તો સાંભળો, તમે આળસુ છો. તમારે કામકાજ નથી, જવાબદારી પણ નથી, તમે મહેનત કરનારા નથી. જ્યારે જુઓ ત્યારે social media, social media, social media, social media. તે એક ચિહ્ન છે, તમારા આળસુપણાનું ચિહ્ન છે. અને બીજું, ડેશ નથી લાગતું. આળસુમાં જોવા મળતું લક્ષણમાં એક છે ડેશ નથી લાગતું. એટલે શું છે? કેમ બેટા, વાંચતો નથી? ખબર નહીં ડેડી, અભ્યાસ કરવાનું મન થતું જ નથી. આળસુમાં જોવા મળતું લક્ષણ છે મારું મન લાગતું નથી. કેમ આજે જોબ પર નથી જતા, નોકરી નથી જતા? ખબર નહીં કેમ મને નોકરી જવાનું મન, શું છે? નોકરી જવાનું મન નથી થતું.
તેમને કામ કરવાનું મન થતું નથી, પણ પ્લેટ ભરીને ખાવાનું આપે તો તે ખાલી, હા, કરવાનું મન થાય છે. જે કોઈ આપણી મધ્યમાં ભાઈઓ બહેનો અભ્યાસ કરવાનું મન નથી તો તમે આળસુ છો. નોકરી કરવાનું મન થતું નથી તો તમે આળસુ છો. ઘરનું કામ, રસોઈનું કામ કરવાનું મન થતું નથી તો તમે આળસુ છો. આજે જે લોકો પોતાની જવાબદારીને પૂરી નથી કરી શકતા, ખબર નહીં કેમ મને બિલકુલ મહેનત કરવાનું મન થતું નથી, તો તમે આળસુ છો. તેમનામાં પણ આવું મન નથી હોતું. કેવું મન? મહેનત કરવાનું મન, અભ્યાસ કરવાનું મન, પરિશ્રમ કરવાનું મન, કામ કરવાનું મન, પરિવારનું નિર્માણનું મન નથી હોતું. આળસુપણું મહેનત કરવા દેતા નથી. આજે આપણી મધ્યે એવું કોઈ છે આળસુપણામાં દુઃખ ઉઠાવતા હોય? કૃપા કરી સાંભળો. તો ઉન્નતિ કોણ કરશે? કોણ સુંદર ભવિષ્યને જોઈ શકશે? કોણ પોતાના જીવનની અંદર ઉત્તમ સ્થાનમાં પહોંચશે? ધ્યાનથી સાંભળો, કીડીઓ આપણને શું શીખવે છે? જેઓ પરિશ્રમ કરે છે, જેઓ મહેનત કરે છે, તો ચોક્કસ ઉન્નતિ કરશે. જે સક્રિય છે, જે કામકાજ કરે છે, જો કોઈ કામને હાથમાં લે તો તે પૂરું કરે છે, તેઓ પ્રગતિ કરશે. સેવામાં મારી ચારે તરફ સેંકડો લોકો, હજારો લોકો સેવામાં સહભાગી હોય છે. જો કોઈને હું કામ આપવા ચાહું તો કોને આપીશ જાણો છો? મહેનત કરનારાને આપીશ. જે સ્ફૂર્તિથી કામ કરતા હોય તેને આપીશ, કેમ કે ભરોસો છે જો તેમને કામ સોંપીશું તો તેઓ કરશે. પણ આળસુને કામ સોંપવાથી તેઓ કામ પૂરું નહીં કરી શકે. આળસુઓને કામ સોંપો કે સેવકાઈ આપો, તેની સાથે ન્યાય નહીં આપી શકે. બેદરકાર રહેશે. એ આળસુપણાનું લક્ષણ છે. કેટલાક લોકોને હું જોઉં છું, તેમને કામ સોંપવાથી બેદરકાર હોય છે. તે કામ પૂરું કરતા નથી, ફિનિશ કરી શકતા નથી, પણ તેના હજારો કારણ બતાવે છે. શા માટે? કેમ કે આળસુમાં આવા ગુણ જોવા મળે છે. તેઓ બહાના કાઢતા હોય છે. સક્રિય લોકોનો સ્વભાવ શું હોય છે કે તેઓ હાંસિલ કરે છે. પ્રિય ભાઈઓ અને બહેનો, સ્ફૂર્તિલા લોકોની રાહ તો આખું જગત જોતું હોય છે. પરિશ્રમ કરનારા લોકોને આશીષ આપવાનો છે. આ રીતે પરમેશ્વર પૂરા મનથી ચાહે છે. ગીતશાસ્ત્ર એકસો અઠ્યાવીસ બીજી કલમ, તું પોતાની કમાણીને ચોક્કસપણે ખાઈ શકીશ, પરિશ્રમથી જે કમાયો છે. શું તમે સમજો છો? મહેનત કર્યા વગર જે કંઈ કમાશો તે સ્થિર નહીં રહી શકે. શું આપણી મધ્યે એવું કોઈ છે મહેનત કર્યા વગર કમાવું છે, ખોટી રીતે કમાવું છે, સરળતાથી નાણાં બમણા કરવા છે, એવી ખોટી વિચાર છે? એ તો મૂર્ખતા છે, એ તો ભોળાપણું છે. એવું કદી ના કરશો. બાઇબલ જણાવે છે, ચોક્કસ સો સો ટકા, સો સો ટકા મહેનત કરનાર વ્યક્તિ પોતાની કમાણી ખાઈ શકશે, ચોક્કસ ખાઈ શકશે, અનુભવ કરી શકશે. તમને ધન્ય છે.
અને તારું ભલું જ થશે. તારા ઘરની અંદર તારી સ્ત્રી ફળવંત દ્રાક્ષ વેલાના જેવી થશે અને તારી મેદની આસપાસ ચારે તરફ તારા બાળકો સારું પાણી પીધેલા, શું લખ્યું છે, છોડ જેવા થશે. આ છે મહેનત કરનારા લોકોનો આશીર્વાદ. પહેલી કલમ, તેમને ધન્ય છે કે જેઓ યહોવાનો ભય રાખે છે અને તેમના માર્ગમાં ચાલે છે. પરમેશ્વરના ભયભક્તિ સાથે જો કોઈ પણ કામ કરે, આપણે કોઈ પણ પ્રયત્ન કરીએ, પરમેશ્વર આશીષ આપશે. કીડીઓ અહીં તહીં જતી નથી, તમે જોયું છે? પણ બધી એક લાઇનમાં જાય છે, અહીં તહીં ભટકતી નથી, એક જ માર્ગમાં આગળ વધતી હોય છે, ખૂબ જ શિસ્તબદ્ધ રીતે જાય છે. સૌથી પહેલા કીડીઓ આપણને શું શીખવે છે? મહેનત કરવી. કીડીઓ ક્યારેય આળસુ બનતી નથી. કીડીઓ ખાલી બેસીને સમય બરબાદ નથી કરતી. પ્રિય ભાઈઓ બહેનો, સમય વ્યર્થ ના કરશો, ટાઈમ પાસ ના કરશો. આપણામાં ઘણા લોકો ટાઈમ પાસ કરતા હોય છે. શું કરવાનું છે કંઈ સમજાતું નથી. આળસુને શું સમજાશે બતાવો? શું ક્યારેય તમને એવું લાગ્યું છે શું કરવું મને કંઈ સમજાતું નથી? એમ કહો છો તો તમે આળસુ છો. એનો અર્થ તમને ભૂખ લાગી છે, ખાવાનું મન થઈ રહ્યું છે, તે સિવાય કશું આવડતું નથી. પણ મહેનત કરનારા પાસે હંમેશા કામ હોય છે, પણ આળસુ વ્યક્તિને કોઈ કામ દેખાતું નથી. બીજું, કીડીઓ એ ઋતુઓને ઓળખે છે. શું છે? કીડીઓ ઋતુઓને ઓળખતી હોય છે. ઋતુ છે કે નહીં? ઉનાળાની ઋતુ, વરસાદની ઋતુ, ઋતુ છે. આ રીતે હોય છે. આપણે જોઈએ નીતિવચન છ અને છ પ્રમાણે, આળસુ કીડીઓની પાસે જાઓ, તેમના કામને નિહાર અને બુદ્ધિમાન થા. અને આઠમી કલમ, તો પણ તેઓ પોતાનો ખોરાક ઉનાળાની અંદર સંગ્રહ કરે છે અને કાપણીની મોસમમાં પોતાના ભોજનને સંગ્રહ કરી લે છે. આ કીડીઓને મોસમની ખબર છે. ઉનાળાની ઋતુ, ભોજન સંગ્રહ કરવાનો સમય, ત્યાર પછી વર્ષા ઋતુ આવવાની છે. તે સમયે ભોજન સંગ્રહ ના કરાય, વરસાદમાં બહાર ના નીકળી શકાય, ખોરાક સંગ્રહ ના કરી શકાય. જોખમ તો આગળ જ છે. દુકાળનો સમય આવવાનો છે, કષ્ટનો સમય આવવાનો છે. એટલા માટે આ કીડીઓ શું કરે છે કે જેટલું તેઓ મહેનત કરી શકે છે તેટલું મહેનત કરીને તેઓ ઉનાળાના સમયમાં તેઓ ભોજનનો સંગ્રહ કરી લે છે. તેનો અર્થ શું છે જાણો છો? કીડીઓ તેઓ સમયને પારખે છે, તેના ફળ સ્વરૂપે આગળની દ્રષ્ટિ રાખીને મહેનત કરે છે. આજે આપણામાંથી ઘણા લોકો આગળનો સમય નથી જોતા, ઉનાળાની અંદર વસ્તુઓને ખોરાક સંગ્રહ કરે છે. જે કંઈ તેમણે સંગ્રહ કર્યો છે ખાવાની આશા નથી રાખતી. જેટલું ભોજન સંગ્રહ કર્યું છે હવે શાંતિથી બેસીને બધું ખાઈ લઈએ એવો વિચાર નથી કરતી. પણ શું કરે છે? તે ભોજન વસ્તુનો સંગ્રહ કરે છે.
અને વર્ષા ઋતુ આવે છે. મહેનત કરવાનું મન હોય તો પણ મહેનત કરવા માટેનો તે યોગ્ય સમય ના કહી શકાય. એટલા માટે શું કરે છે જાણો છો? તેઓ એકઠું કરે છે, ભોજન વસ્તુઓને છુપાવીને રાખે છે, સુરક્ષિત રાખે છે, કેમ કે કષ્ટકાળ આવવાનો છે. દૂર દ્રષ્ટિ રાખનાર એવું જીવન કીડીઓ શીખવે છે, પરંતુ આપણામાં ઘણા લોકો દૂરદ્રષ્ટિ રાખી શકે છે? એકવાર વિચાર કરો. પવિત્ર પરમેશ્વર પિતા, ખૂબ જ વિશેષ વચન દ્વારા સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી માટે આભાર. અમારામાં આળસુપણું છે, એ તો સોએ સો ટકા સાચી વાત છે. એ આળસુપણાને જીતીને પિતા, મહેનત કરવાનું મન અમને આપજો, દીર્ઘ દ્રષ્ટિ અમને આપજો, સમયને પારખી શકીએ એવું મન અમને આપજો. વળી એ જ સમયે તમે અમારા માટે જીવન આપ્યું છે, પ્રાણથી વધારે અમારા પર પ્રેમ કર્યો છે, એટલા માટે અમે તમને આનંદિત કરી શકીએ એવું જીવન અમને આપજો. તમે જોઈ શકો છો, એ ધ્યાન રાખીને, મહેનત કરીને, શિસ્તતા સાથે પિતા, અમે સમયને જોતા પરિવારના સ્વરૂપમાં આત્મિક યાત્રામાં આગળ વધી શકીએ, કૃપા કરજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.